તારીખ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષમાં રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા શહેરના બગવાડા દરવાજા ખાતે વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, આપણું પાટણ હરિયાળું પાટણ અને લુપ્ત થતી જતી ચકલીઓને બચાવવાના પ્રયાસ રૂપે પાણીના કુંડા, ચકલીના માળા અને તુલસીના રોપાઓનું વિતરણ કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. રોટરી ક્લબ પાટણ દ્વારા બગવાડા દરવાજા ખાતે આયોજિત આ સેવા કાર્યમાં ચારસો પાણીના કુંડા, ચકલીના માળા અને તુલસીના છોડનું વિતરણ કરવાની સાથે પર્યાવરણના જતન અને લુપ્ત થતી જતી ચકલીઓને બચાવવાના સંકલ્પ ગ્રહણ કરવામાં આવ્યા હતા. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના આયોજનને સફળ બનાવવા રોટરી ક્લબ પાટણના પ્રમુખ જુઝારસિંહ સોઢા, ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, વિનોદભાઈ જોશી, ભગાભાઈ પટેલ, જયરામભાઈ દેસાઈ, રાજુભાઈ મોદી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ પાંચમી જૂન એટલે કે પર્યાવરણ દિવસ અને એ દિવસના ભાગરૂપે આજે રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા ચારસો જેટલા કુંડા, ચારસો માળા અને બસો તુલસીનું વિતરણ અહીંયા બગવાડા દરવાજા ખાતે કરવામાં આવ્યું છે. જેમાં અમારા રોટરી ક્લબ ઓફ પાટણના મોટા ભાગના સભ્યો જે છે અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને આજે ખૂબ જ આજે જ્યારે ઉનાળામાં આટલી ભરપૂર ગરમી પડી રહી છે ત્યારે પર્યાવરણને બચાવવું એ આપણી સૌની સહિયારી જવાબદારી છે અને લોકો સુધી પર્યાવરણનો એક સુંદર મેસેજ આપવા માટે આ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર અમારા ક્લબ ટ્રેનર બાબુભાઈ સહિત રોટરી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. સૌનો દિલથી આભાર માનું છું.